એ મુજબ કે જે ભરતી હતી એમાં કે 25 ગણામાં આવ્યા હોય, પાટડી ઠાકોર સમાજ દ્વારા નિઃશુલ્ક ટ્રેનિંગ, રહેવા અને જમવાની ઉત્તમ સુવિધા પાડવામાં આવે છે. જે બેન્ચ તારીખ 1/9/2024થી એ શરૂ થવાની છે. રહેવાનું, જમવાનું અને ટ્રેનિંગ એ તદ્દન ફ્રી છે, બરોબર. આ ભરતી એમના માટે છે, આ એના માટે છે કે જેઓ હાલ ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં એ 8 ગણા કે 25 ગણામાં એ આવ્યા હોય તો તેમને નિઃશુલ્ક ટ્રેનિંગ અને રહેવા જમવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ બેન્ચ 1/9/2024થી શરૂ થવાની છે. કોચ તરીકે દશરથભાઈ દાનાભાઈ ઠાકોર સેવા આપી રહ્યા છે. આ સમગ્ર છે એ વેલનાથ પ્રગતિ મંડળ દ્વારા સંચાલિત છે. તમે કમલેશભાઈ પ્રહલાદભાઈ ઠાકોર કે જેઓ ACBI ACB PI છે અમદાવાદ, એસીભાઈ નાગજીભાઈ ઠાકોર, સતીશભાઈ ગાંડાભાઈ ઠાકોર, સૂર્યકાંતભાઈ ભરતભાઈ ઠાકોર અને ચુંડાજી, જેને આપણે ગુગીભાઈ તરીકે ઓળખીએ છીએ, તેમનો પણ તમે સંપર્ક કરી શકો છો. તો તેમને આ જે નંબર આપેલા છે એમાં તમારે રજીસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે, બરોબર છે. કે આ માહિતી તમને ગમી હશે, ગમી હોય તો આગળ એ માહિતીને તમે શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય વેલનાથ.